શહેર ભાજપ ઉપપ્રમુખને સસ્પેન્ડ કરાયા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમની વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે. પરસોત્તમભાઈ શંકરભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષના ઉમેદવારની સામે જ પરસોત્તમભાઈએ ઉમેદવારી કરી હતી. પ્રાથમિક સભ્ય પદેથી 6 વર્ષ માટે સસ્પેન્ડ થયા છે. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે ચાણસ્મા શહેર ઉપપ્રમુખને સસ્પેન્ડ કર્યા છે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસથી પાટણ જિલ્લાની જે ત્રણ નગરપાલિકાઓ છે, જેમાં ખાસ કરીને ચાણસ્મા, રાધનપુર અને હારીજનો સમાવેશ થવા પામે છે, ત્યારે હાલ તો જે પ્રમાણે પ્રચાર પ્રસારનો દોર શરૂ થઈ જવા પામે છે, ત્યારે ક્યાંક ને જે ચાણસ્મા શહેરમાં જે ઉપપ્રમુખની જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ તેમજ જે મેન્ડેટ વિરુદ્ધની કામગીરી તેઓને દ્વારા કરવામાં આવી છે, તેને લઈને શિસ્તભંગની પગલાં લેવામાં આવે છે, જેમાં 6 વર્ષ માટે તેઓને સસ્પેન્ડ કરી દેતા ભાજપ જે લોબી છે તેની અંદર હડકંપ મચી જવા પામે છે. જી.
બિલકુલ, આભાર પ્રેમલ સમગ્ર વિગત બદલ.